હાલમાં મિત્રો, એક સોશિયલ મીડિયામાં એક વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં SK ભાઈ બોલી રહ્યા છે, 10-5 હજાર વ્યૂ આવતા હોય તેને ક્રિએટર ન કહેવાય, ક્રિએટર એને કહેવાય જેને લાખો પર વ્યૂ આવતા હોય છે. પહેલાં SK ભાઈનો વિડીયો જોઈ લેવી અને પછી પબ્લિકે એને શું કીધું એ પણ જોઈ લેવી.
10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય. અને અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. અને જે રિયાલિટી હોય ને મિત્રો, ઈ બેટિંગના પ્રમોશન કરીએ અમે, હું, નીલ ચાવડા, ભરત.
તો મિત્રો, વચમાં એને બેટિંગ એપનું પણ કીધું હતું, તો લોકોએ એને બેટિંગ એપનું એવું કીધું, તારા બાપુ એક દુકાને બેસે છે, તેને ફોન લઈ આવી દે અને એને પણ ગેમ ડાઉનલોડ કરાવી દે, એ પણ ઘરે બેસીને પૈસા કમાવે. મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ બધા ગેમનો વિરોધ કરે છે, જે ગેમના પ્રમોશન અને વિડીયો બનાવે છે તેના વિરોધ કરે છે. સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે બધા ભાઈઓ ગેમોના વિરોધ કરી રહ્યા છે, તે પણ ગુજરાત માટે લડી રહ્યા છે. તેના છોકરા 10-15 વર્ષના થાય તો પણ ગેમ ડાઉનલોડ કરીને તેમાં પૈસા નાખતા હોય છે અને તેના લાખો રૂપિયા ગુમાવી દે છે. અને પછી પરિવારને ખબર પડે તો પછી મિત્રો, પરિવાર ઉપર શું વીતતી છે, એની વેદના શું હોય, પછી આમાં ઘણા પણ જીવ પણ ગુમાવી દે છે. મારું આ વિડીયો હશે શું કેવું, કોમેન્ટમાં જરૂર જણાવજો. મળવી બીજા જ આવા વિડીયો સાથે.